માન્ય શ્રી શૈલેષભાઈ ભાભોર.
માન્ય અધ્યક્ષશ્રી, તારીખ 31/12/2023ની સ્થિતિએ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં ક્ષેત્રીય વનીકરણ કાર્યક્રમ હેઠળ નાણાકીય વર્ષ 2022-23 અને 2023-24માં કેટલા હેક્ટરમાં રોપવાનું વાવેતર કરવામાં આવેલ છે?
માનનીય અધ્યક્ષશ્રી, લીમખેડાની અંદર 2022-23ની અંદર 16 ગામની અંદર લગભગ 32,000 જેટલા માનવદિન ઉત્પન્ન થયા છે. એની પાછળ ચૂકવણું 112.42 લાખનું કરવામાં આવ્યું છે. એ ગામનું નામ છે હથિયાવન, ઝેરજીતગઢ, સિંગાપુર, ડુંગરા, કપાલી, સરજુમી, પાડલિયા, પરપટા, અંધારી, પાલી, ઉસરા, ઘુટિયા, ચીલાકોટા, માંડલી, કુંડા અને અંબા. એ જ રીતે 23-24ની અંદર 31/12/23ની સ્થિતિએ લીમખેડાની અંદર 10 ગામની અંદર 14,000 જેટલા માનવદિન ઉત્પન્ન થયા છે. એની પાછળ લગભગ 61.74 લાખનો ખર્ચ કરવામાં આવ્યો છે. ગામનું નામ જોવા જઈએ તો બારા, પાડલિયા, ઝેરજીતગઢ, સરજુમી, ડાભડા, પરપટા, ચીલાકોટા, માંડલી, પટાપુર અને ઉસરા.